ડભોઇ ખાતે વર્ષ 2024માં નોંધાયેલ પોક્સો અને બળાત્કારના ગુન્હામાં આરોપીને 20 વર્ષની સજા તેમજ 25,000નો દંડ. Dabhoi Additional District and Sessions Court દ્વારા ડભોઇ ખાતે વર્ષ 2024માં નોંધાયેલ પોક્સો અને બળાત્કારના ગુન્હામાં આરોપીને 20 વર્ષની સજા તેમજ 25,000નો દંડનો દાખલારૂપ હુકમ કરવામાં આવ્યો છે. ડભોઈ વર્ષ 2024માં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી પ્રથમ ડભોઈ અને બાદ જિલ્લા બહાર ભગાડી લઈ જઈ દુષ્કર્મ ગુજારી સગીરાને ગર્ભવતી બનાવવાનો ગુન્હો નોંધાયો હતો, જે case Dabhoi Additional District and Sessions જજ RM શર્માની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજય ઘનશ્યામભાઈ વસાવા નાઓને સરકારી વકીલ HB ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાને રાખી 20 વર્ષની સજા તેમજ 25,000 દંડનો હુકમ કરવામાં આવ્યો હતો. સાથે ભોગ બનનાર સગીરાને રૂપિયા 10,50,000નું વળતર ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને હુકમ કરવામાં આવ્યો હતો. સમાજમાં દાખલો બેસે તેવી ચુકાદો આપતા આરોપીને 20 વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો.
સને 2024ના અરસામાં સગીર વયની ભોગ બનનાર દીકરીના ગામમાં મૂળ વતનથી તેની કાકી સાથે રહેવા આવેલ આરોપી સંજય ઘનશ્યામ વસાવાનાઓએ તેણીને પટાઈ ફોસલાવી, બાઇક ઉપર બેસાડી ડભોઈ ટાઉનના સ્થળે આવી તેણીને લગ્ન કરવાની લાલચ આપી જિલ્લાના બહારના સ્થળોએ લઈ જઈ સાથે રાખી તેની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરી ગર્ભવતી બનાવ્યા અંગેની ડભોઈ પોલીસ સ્ટેશનની ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી RM Sharma સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજયને 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા 10 લાખ અને 50,000 ચૂકવવામાં આવે તેવો અભૂતપૂર્વ ચુકાદો નામદાર કોર્ટે આપેલો છે.